તો હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે ઓલ are good. આજે આપણે છે ઉત્તરાયણનો વ્લોગ. જો આ વ્લોગ તમને I hope કે ગમશે જ. તમે જે રીતના આગળ જોયું, મેં સિનેમેટિક વ્યૂ લીધા હતા, બરાબર? તો બહુ મસ્ત મજાના છે અને આગળ પણ બહુ મસ્ત મજાનો વ્લોગ છે, તો તમે કન્ટિન્યુ રહો. ચલો, આયુષભાઈ અત્યારે પતંગ ચગાવે છે, બરાબર? વાહ આયુષભાઈ, કેટલા પેચ કાપ્યા?
અહીંયા ચગાવ્યો જ છે, પવન બહુ જોરદાર છે.
સરસ. તો હું એકદમ કમ્પ્લીટ થઈને રેડી થઈ ગયો છું અને હમણાં આપણે પતંગ ચગાવીશું. I hope કે તમને અવાજ આવતો જ હશે. તો હવે પતંગ ચગાવવા માટે રેડી થઈ ગયા છીએ, બરાબર? હવે ચગાવીશું ફટાફટ, તો તમે કન્ટિન્યુ રહો. ત્યાં જુઓ, સામે બાબુ પપુડું વગાડે છે, બરાબર? સરસ, લાઈક કરો. તો ચલો ગાઈઝ, અત્યારે હવે પતંગ ચગાવીને બેઠા છીએ. હું છું અને કોઈ બીજું ધાબે છે નહીં. અને અત્યારે દાદા આવ્યા છે, તો દાદા પણ બેઠા છે, તમે જોઈ શકો છો. દાદા તડકામાં બેઠા છે અને હવે અમે ફરીથી પાછા પતંગ ચગાવીશું. લાઈક કરો, બરાબર?
અરે કહેના ક્યા ચાહતે હો?
બાપુજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમને આ અવાજ નહીં આવતો હોય પણ થોડુંક એડજસ્ટ કરી લેજો. આજે તમે ધાબે આવ્યા છો, ઉત્તરાયણ જેવો માહોલ કેવો લાગે છે?
હા, ઉત્તરાયણનો માહોલ સારામાં સારો માહોલ છે. થાકી ગયા પતંગ ચગાવીને.
સરસ. અહીંયા પણ બધા બેઠા છે ધાબે અત્યારે.
આ ફેરે ઉત્તરાયણમાં સરસ પવન રહેશે. બધા દર્શકોને બહુ જ પતંગ ઉડાડવાની મજા પડી.
બોલો.
આ વર્ષે પવનમાં ઉત્તરાયણ બહુ સારો છે બધાને. હલો, જય શ્રી કૃષ્ણ. આ ફેરે ઉત્તરાયણમાં પવન બહુ જ સારો છે, તો બધાને પવન ઉડાડ.
ચલો, ટેક ફરીથી આપણે લઈશું. તો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહો અને આજે આપણે બધાને મળાવીએ. ચલો, બાબુ અત્યારે હસે છે. બાબુ, તમારે શું કહેવું છે? ચલો, પપ્પા પણ અહીંયા છે. પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ વખતે ઉત્તરાયણમાં પતંગ બહુ સારો છે.
અત્યારે કોઈને કહેતા આવડતું નથી, અત્યારે બાપુજી આપણને કહે છે.
હવે અત્યારે બધા પતંગ ચગાવવાની મસ્તીમાં ભાન ભૂલી ગયા છે, એટલે થોડું ઘણું નિવેદન નથી આપી શકતા.
હા,
પણ આ વખતે ઉત્તરાયણમાં પવન બહુ જ સારો રહ્યો છે અને પતંગ ચગાવવાની મજા આવે છે.
સરસ.
આજે દાદા પણ મૂડમાં છે, જો.
વાહ દાદા, તમારે પતંગ ચગાવવા?
સરસ. કાંઈ નહીં, અશ્વિનભાઈ પણ અહીંયા પતંગ ચગાવે છે. અશ્વિનભાઈ
એને રીટાબેનની રાહ જોવે છે.
બોલો. આયુષભાઈ,
ફિરકી પકડવાની મજા આવે છે.
આયુષના મેં મસ્ત મજાના ફોટા પાડી દીધા છે, બરાબર? તો કાંઈ નહીં, અહીંયા બધા જ બેઠા છે
જય શ્રી કૃષ્ણ.
અશ્વિનભાઈ,
અને હમણાં બધા મહેમાન આવે તો અમે એમને પણ તમને બતાવીએ. સરસ, મહેમાનનું પણ આગમન થઈ ગયું છે. જીજાજી,
જય શ્રી કૃષ્ણ.
ઉત્તરાયણમાં પવન સારો છે, બરાબર. અત્યારે દીદી અને જીજાજુ લઈને આવ્યા છે ચોળાફળી.
ચટણી સારી છે ને પતંગ વધારે ઉડે છે.
કઈ નહીં, લાઈક કરો. મહાદેવ મહાદેવ.
લાઈક કરો. હર હર મહાદેવ.
ઉત્તરાયણનો બીજો દિવસ અને ફઈ આવ્યા છે, બરોબર? ફઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કેમ છે? હારું ને?
હો, બહુ જ સરસ.
હાલો ખીચડી ખાવા.
અત્યારે
આજે બનાવી છે રજવાડી ખીચડી. ચલો બધા ખાવા ગરમા ગરમ ખીચડી.
વાગવામાં થઈ ગયા છે 6:30, ઓલમોસ્ટ થવા આવ્યા છે અને ઉત્તરાયણ પૂરી થઈ ગઈ એમ કહીએ તો પણ ચાલે, બરાબર ને? કુવા, શું કેવું છે?
બરાબર છે.
શું આવ્યું?
શું બરાબર?
ઉત્તરાયણ બરાબર ગઈ.
ઉત્તરાયણનો બીજો દિવસ પણ
મજા આવી ગઈ ઉત્તરાયણમાં તો પતંગ ચગાવવાની.
કઈ નહીં, અમે ખાઈએ તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવીએ.
આયુષ બે ચાલ.
તો ચલો ફાઇનલી ઉત્તરાયણને આપણે કહી દઈએ છીએ બાય બાય અને તમને બતાવીએ મસ્ત મજાનું નજરાણું, તો તમે જોઈ શકો છો. અને આયુષભાઈ અત્યારે સ્નેપ પાડવામાં બિઝી થઈ ગયા છે, બરાબર ને આયુષભાઈ? જેમ જેમ ઉત્તરાયણ પતવા માંડી એમ મમ્મી પણ દોરી ફટાફટ બાંધવા માંડી છે, કેમ કે કાલે સવારે મમ્મી પતંગ નહીં પણ કપડાં સુકવવાના, બરાબર છે. અરે બાબુ, આ શું કરી રહ્યા છો?
આ ફિરકી પૂરું થઈ ગયું એટલે ખાલી કરે છે,
સરસ.
તૂટી જાય બેટા.
તો અહીંયા જો બેન સ્નેપ પાડે છે અને પપ્પા. ઉત્તરાયણ બહુ મસ્ત મજાની રહી અને પાછળ જો ફટાકડા ફૂટે છે, વાહ, બહુ સરસ. જો અમારે ઇન્ડિયા કોલોનીમાં તો બહુ ફટાકડા ફૂટે છે. અશ્વિનભાઈ, શું કેવું છે તમારે વ્યુઅર્સને? તો આપણે બહુ બધા પતંગ ચગાવ્યા અને વિડીયોને લાઈક કરી દેજો.
યાર, ઉત્તરાયણ જતી રહી. ઉત્તરાયણને બહુ જ બધી મિસ કરીશું. I hope કે મને ખબર છે કે બધા જ બોયઝ આને રિલેટેડ હશે. તમને મારો અવાજ કમ્પ્લીટ નહીં આવતો હોય પણ થોડુંક ચલાવી લેજો. અને ઉત્તરાયણમાં પણ મારો અવાજ થોડોક બેસી ગયો છે અને આ ઘોંઘાટમાં તમને મારો જેટલો પણ અવાજ પહોંચે એટલો મારો અવાજ સાંભળો. અને બહુ બધા અત્યારે ફટાકડા ફૂટે છે અને નીચે અત્યારે જે અમે ગુચ્ચમ કર્યું છે, અહીંયા રમેશભાઈ પણ આવી ગયા છે. રમેશભાઈ, શું કેવું છે તમારે? આ ફટાકડા ફૂટે એની માટે શું કેવું છે? આ જો અમારે અહીંયા રવિ કાકા છે, એ ફટાકડા ફોડે છે. જો રવિ કાકા વિડીયો જોતા હોય તો ખાસ કરીને લાઈક કરી દેજો. જો આપણે જેમ પતંગ તો ચગાવ્યા એ તો ખરા, પણ એ બધાને બાળવું તો ખરી ને, એટલા માટે ધાબે બધા આ જો આયુષભાઈ બધેથી ગોતી ગોતીને અને લાવીને અહીંયા બાળે છે કે પછી બહુ બધો કચરો થઈ જાય છે એટલા માટે. બરોબર ને આયુષભાઈ, સાચી વાત ને? આની વિશે આ જો તમે જો બહુ બધો ભડકો થયો છે, ઉપર વાયર ન બળે જોજો ઉપર. ચલો ભાઈ, આગ લાગી. આયુષભાઈ નો ફોટો અહીંયાથી બહુ જ મસ્ત આવશે. વાહ આયુષભાઈ, એક શેર થઈ જાય. એ ગાંડી કઈ નહીં. I hope કે તમને પણ આ વિડીયો બહુ મસ્ત મજાનો લાગ્યો હશે. તો બસ કઈ નહીં, આવો નવો સપોર્ટ કરતા રહેજો. મળીએ આવતા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.